Welcome to V R Gujju channel. આજે આપણે બનાવીશું ઘરની મલાઈમાંથી શુદ્ધ ઘી. તો દરેક ટિપ્સ સાથે વિડીયોને એન્ડ સુધી જોજો, ઘરની મલાઈ કઈ રીતે સ્ટોર કરવી અને કઈ રીતે એનું ઘી બનાવવું. તો સૌથી પહેલાં આપણે જે તમે દૂધ લાવતા હોય પેકેટનું, એમાં મલાઈવાળું જે દૂધ આવે છે ફૂલ ફેટ મિલ્ક, એ જ લેવાનું છે. તો કોથળીનું જે દૂધ આવે છે એને ગરમ કરી રૂમ ટેમ્પરેચર પર આવે એટલે ફ્રીજમાં મૂકી દેવાનું છે અને છથી સાત કલાક માટે તમે ફ્રીજમાં મૂકી દેશો એટલે એની ઉપર મલાઈ આવી જશે. એ મલાઈને તમારે સ્ટોર કરી અને ફ્રીઝરમાં રાખવાની છે. તો આ રીતે મેં બધી મલાઈ સ્ટોર કરી લીધી છે. આ મારે સાતથી આઠ દિવસની મલાઈ છે, તો એ ફ્રીઝરમાં સ્ટોર કરી દેવાની છે. પછી જ્યારે આપણે ઘી બનાવવું હોય ત્યારે એને ત્રણથી ચાર કલાક માટે બહાર મૂકી દેવાની, એટલે રૂમ ટેમ્પરેચર પર આવી જશે. અને પછી એમાં ખાટી છાશ ઉમેરી અને એને મેળવી દેવાની છે. તો મેં અહીંયા બે મોટી ચમચી જેટલી ખાટી છાશ લીધી છે અને હવે આપણે એને મેળવી દઈશું. તો આ રીતે મેં એને મેળવી અને મિક્સ કરી દીધી છે. હવે ઢાંકી અને એને ઓવરનાઇટ માટે રહેવા દઈશું, એટલે કે દસથી બાર કલાક માટે. તો હવે દસથી બાર કલાક માટે મેં ઢાંકીને રહેવા દીધી છે. હવે દસથી બાર કલાક થઈ ગયા છે. હવે આપણે ખોલીને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ આપણી આપણું મેળવણ તૈયાર થઈ ગયું છે મલાઈનું. ઘણા લોકો મેળવ્યા વગર પણ ઘી બનાવે છે, પણ જો તમે મેળવીને બનાવો તો એનું રિઝલ્ટ ખૂબ જ સારું આવે છે. હવે આપણે એક મોટું વાસણ લઈ લઈએ, જેને મેં પાણીથી ધોઈ લીધું છે અને જે પણ આપણે મલાઈ મેળવીને રાખી છે એને આપણે એમાં ટ્રાન્સફર કરી લઈએ. તો જેટલી પણ મલાઈ છે એ મેં ટ્રાન્સફર કરી લીધી છે. હવે આપણે એમાં ઠંડુ પાણી ઉમેરવાનું છે. તો મેં અહીંયા ફ્રીજનું એકદમ ઠંડુ પાણી લીધું છે. તમારી પાસે ઠંડુ પાણી ના હોય તો તમે આઈસ ક્યુબ પણ ઉમેરી શકો છો. તો મેં ફ્રીજનું એકદમ ઠંડુ પાણી લીધેલું છે અને જે મેં સાતસોથી આઠસો એમએલ જેટલું લીધું છે, એક લીટર કરતાં થોડું ઓછું લીધું છે. તો પાણી સારી રીતે એડ કરી દીધું. હવે આપણે એને બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લઈશું. તો હેન્ડ બ્લેન્ડરનો મેં અહીંયા યુઝ કર્યો છે. તમે વિસ્કરથી પણ, હેન્ડ વિસ્કરથી પણ કરી શકો છો, પણ એમાં ટાઈમ ઘણો લાગે છે. તો મેં અત્યારે બ્લેન્ડર લીધું છે. તો આ રીતે બ્લેન્ડર ફેરવતા જઈશું, આ રીતે બ્લેન્ડર ફેરવતા જઈશું એટલે એનું માખણ આવતું આવી જશે. તમને દેખાઈ શકે છે કે કેવું એકદમ માખણ આવવા લાગ્યું છે. સ્ક્રીન પર તમે જોઈ શકો છો એકદમ બધું જ એકસાથે ભેગું થવા માંડ્યું છે. જસ્ટ એકથી બે મિનિટમાં જ આ રીતે રેડી થઈ જાય છે. હેન્ડ વિસ્કરનો યુઝ કરો તો થોડો ટાઈમ લાગે છે. હવે આપણે એક નોનસ્ટિકનું વાસણ લઈ લીધેલું છે. તમે કોઈ પણ હેવી બોટમવાળું વાસણ લઈ શકો છો, એલ્યુમિનિયમ, તાંબા, પિત્તળ કોઈ પણ લઈ શકો છો. સ્ટીલનું યુઝ નહીં કરવાનું, સ્ટીલમાં ઘી ચોંટી જશે. પછી આ રીતે જે પણ માખણ આવ્યું છે એને આપણે બે હાથથી પ્રેસ કરી અને જેટલી પણ છાશ છે એ નિતારી દઈએ અને આ રીતે ગોળા વાળી અને આપણે નોનસ્ટિકના વાસણ જેમાં આપણે ઘી બનાવવાનું છે એમાં લઈ લઈએ. તો આ રીતે પ્રેસ કરતા જઈ અને બધી જ છાશ મેં રિમૂવ કરી દીધી છે. અને આ રીતે કેટલું સરસ આવ્યું છે તમે જોઈ શકો છો. સાતથી આઠ દિવસની જ મલાઈ છે અને એમાં આ રીતે આટલું માખણ આવ્યું છે. તમે આ માખણ ખાવામાં પણ યુઝ કરી શકો છો. તમે ઘરે રોટલી, બાજરીના રોટલા, ભાખરી સાથે પણ ખાઈ શકો છો અને માર્કેટ કરતાં ઘણું સસ્તું અને ચોખ્ખું બને છે. હવે જે તમારી પાસે આ છાશ વધી છે એને પણ તમારે ફેંકવાની નથી, એ પણ તમે હાંડવા ઢોકળાનું ખીરું બનાવવું હોય તો એ પલાળવા યુઝ કરી શકો છો. તો હાંડવા, ઢોકળા અને કોઈ પણ તમારે જે પણ આથો લાવવાવાળું વસ્તુ છે એ ઈડલી ઢોસાનું બેટર તમે આમાં પલાળીને બનાવી શકો છો. હવે આપણે ગેસની ફ્લેમ સ્ટાર્ટ કરી દઈએ અને ગેસની ફ્લેમને મીડિયમ કરી લઈએ. ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની, મીડિયમ ગેસની ફ્લેમ પર જ આને થવા દઈશું અને ધીરે ધીરે માખણ ઓગળવા લાગશે. ઘીને બનતા થોડો સમય લાગે છે, પણ એને ફૂલ ગેસની ફ્લેમ પર નથી બનાવવાનું. તમે મીડિયમ ગેસની ફ્લેમ પર બનાવશો તો એ બળી નહીં જાય, હાઈ ગેસની ફ્લેમ પર એ બળી જશે તો એનો ટેસ્ટ સારો નહીં આવે અને જ્યારે તમે સ્ટોર કરશો તો બળી ગયેલાની સ્મેલ આવશે. તો તમે જોઈ શકો છો એકથી બે મિનિટમાં જ બધું જ માખણ એકદમ ઓગળી ગયું છે અને એને વચ્ચે વચ્ચે થોડું થોડું મિક્સ કરતું રહેવાનું છે. તો આ રીતે સાઈડથી પણ સાઈડમાં પણ જે મલાઈ ચોંટી જાય છે એને પણ આપણે વચ્ચે વચ્ચે લેતા જઈશું અને આ રીતે ઉપર નીચે કરતા જઈશું થોડી થોડી વારે. તો બે મિનિટ પછી આ એકદમ ઓગળી ગયું છે અને પહેલાં શરૂઆતમાં તમને એકદમ ઉપર ફોગ જેવું દેખાશે, મતલબ બબલ્સ જેવું દેખાશે. હવે બે મિનિટ પછી તમે જોઈ શકો છો કે થોડું થોડું એ ઓગળવા લાગ્યું છે અને થોડો ફોગ પણ ઓછો થવા લાગ્યો છે. તો બે બે મિનિટે વચ્ચે વચ્ચે આ રીતે મિક્સ કરતું રહેવાનું છે અને ગેસની ફ્લેમ પહેલાં કીધું એ પ્રમાણે મીડિયમ જ રાખવાની છે, હાઈ ફ્લેમ કરવાની જ નથી. આટલું ઘી બનતા મને દસથી બાર મિનિટ જેટલો સમય લાગ્યો છે. આ પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો કે આ રીતનું થોડું થોડું યલો દેખાય છે, ફોગ હજી પણ છે, એનો મતલબ હજી આ ઘી કાચું છે, બનવાની તૈયારીમાં છે, મતલબ પ્રોસેસ સ્ટાર્ટ થઈ ગઈ છે. અને હવે આ રીતે તમે જોઈ શકો છો કે ઘી થોડું થોડું દેખાય છે પણ નીચે હજી ફોગ છે. તો આ રીતે એને મિક્સ કરતું રહેવાનું છે.
સાઈડમાંથી પણ મિક્સ કરતું રહેવાનું છે. અને ઇનકેસ જો તમારા વાસણ જે હોય એને એના તળિયે નીચે ઘી ચોંટી જાય તો એને તમારે એકદમ હાથે મતલબ ચમચો ઘસડીને લેવાનું નથી, પછી ઉપર ઉપરથી જ મિક્સ કરતું રહેવાનું છે, જેથી જે ઘી ચોંટી ગયું છે એ નીચે નીચે રહેશે અને ઉપરનું ઘી તમારું સારું રહેશે. ઇનકેસ જો ચોંટી જાય તો એવું કરવાનું. બાકી આ રીતે હવે તમે જોઈ શકો છો કે એકદમ ઘી આપણું રેડી થઈ ગયું છે અને થોડા થોડા હજી વ્હાઇટ્સ બબલ્સ છે. ચમચામાં લઈને હું તમને બતાવું તો એકદમ ઘી આપણું રેડી થઈ ગયું છે અને એકદમ યલો કલરનું આવ્યું છે, તમે જોઈ શકો છો. તો હવે આ સમયે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે. તો મેં અહીંયા ગેસની ફ્લેમ સ્લો કરી દીધી હતી અને તમે જોઈ શકો છો કે ગેસની ફ્લેમ સ્લો કર્યા પછી પણ મેં બે મિનિટ માટે ઉકાળી લીધું છે અને ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે હવે, અને મેં આને નીચે ઉતારી દીધું છે. તમે જોઈ શકો છો, ઠંડુ કરવા રાખી દીધું છે. અને જ્યારે ઘી ઠંડુ થઈ જાય, રૂમ ટેમ્પરેચર પર આવી જાય, એટલે આ રીતની જે ડબ્બામાં તમારે ભરવાનું એ ડબ્બો લઈ લેવાનો અને ગળણી રાખી અને એને ગાળી લેવાનું છે, જેથી કરીને જે ઉપર ઘીમાં માખણનો જે ભાગ વધે છે, જેને કીટું કહેવામાં આવે છે, એ કીટું છે એ ઉપર રહી જાય. તમે જોઈ શકો છો કીટું પણ બહુ જ ઓછું આવ્યું છે, એકથી બે ચમચી જેટલું જ આવ્યું છે. તમે આ રીતે મેળવીને બનાવશો, મલાઈ છે એ મેળવીને ઘી બનાવશો તો કીટું બહુ જ ઓછું આવશે. ઘણા લોકો મેળવ્યા વગર પણ બનાવે છે, ટેસ્ટમાં વધારે કંઈ ફેર નથી લાગતો, પણ આ કીટુનું જે પ્રમાણ છે એ બહુ જ ઓછું આવે છે. તો આ રીતે તમે જોઈ શકો છો ડબ્બામાં કે એકદમ આપણું શુદ્ધ ઘી રેડી થઈ ગયું છે અને લગભગ અઢીસોથી ત્રણસો ગ્રામ જેટલું ઘી બન્યું છે. તો છ થી સાત દિવસની જ મલાઈમાં અઢીસોથી ત્રણસો ગ્રામ ઘી બન્યું છે. અને હવે જેટલું પણ ઘી હતું, કીટું હતું, એ બધું આપણે એકદમ મસ્ત ગાળણીમાં લઈને ગાળી લીધું છે. હવે એને પ્રેસ કરી લઈએ, જેથી જેટલું પણ ઘી એમાં રહ્યું હોય એ બધું જ ડબ્બામાં આવી જાય. અને આ ઘી બનાવ્યું છે એ વાસણ પણ છે, એમાં પણ તમે લોટ બાંધી શકો છો. તો આમાં પણ તમે લોટ બાંધી લો એટલે જે પણ ઘી ચોટ્યું છે એ પણ આવી જાય, લોટમાં મોવણ ઘીનું આવી જાય. તો રોટલી બનાવવાની હોય, ભાખરી બનાવવાની, તો એનો લોટ તમે એમાં બાંધી શકો છો. અને હવે ગળણીમાં જે કીટું બચ્યું છે એમાં પણ તમે દળેલી ખાંડ ઉમેરી, એ પણ બહુ જ હેલ્ધી હોય છે, તો દળેલી ખાંડ ઉમેરી અને એ પણ તમે બાળકોને ખવડાવી શકો છો, તમે પણ ખાઈ શકો છો. જોઈ શકો છો તમે ઘી કેટલું સરસ આવ્યું છે. હવે એનું ઢાંકણ આપણે તરત બંધ નથી કરી દેવાનું, એને આપણે ઠંડુ થવા દેવાનું છે, રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાનું છે. તો એનું જે ઢાંકણ છે એવી રીતે બંધ નહીં કરીએ, આપણે ઊંધું કરી અને થોડી વાર માટે મૂકી દઈશું, જેથી કરીને જે પણ એમાં વરાળ હોય છે એ વરાળ બધી નીકળી જાય.
અને હવે જે કીટું છે એને મેં એક વાટકીમાં લઈ લીધું છે અને એમાં આપણે દળેલી ખાંડ એડ કરી દઈશું. તો મેં અહીંયા નાની બે ચમચી જેટલી એડ કરી છે દળેલી ખાંડ. તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. અને આનો ટેસ્ટ એકદમ માવાના જે પેંડા હોય છે એના જેવો આવે છે અને આ હેલ્ધી પણ બહુ હોય છે. તો તમે બાળકોને, જો તમારા ઘરમાં બાળક હોય તો આ પ્રમાણે તમે આને ખાંડ નાખી અને ખવડાવી શકો છો. તો એ કીટું પણ તમારું વેસ્ટ નથી જતું અને એકદમ હેલ્ધી હોય છે, તો બાળકોને તમે ખવડાવી શકો છો. તો આ રીતે મેં ખાંડ એડ કરી અને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે. સ્ક્રીન પર એકદમ સરસ દેખાઈ નથી રહ્યું, કેમેરામાં લાઇટનો પ્રકાશ આવે છે એટલે. હવે બધી બહેનોનો એક પ્રોબ્લેમ હોય છે કે આટલા બધા વાસણ ઘી બનાવીશું તો આપણે કઈ રીતે ધોઈશું? તો એનું પણ ટેન્શન નથી. ગરમ પાણી આ રીતે લઈ અને બ્લેન્ડર પર અને દરેક વાસણમાં આ રીતે ગરમ પાણી એડ કરી દેવાનું અને પાંચ મિનિટ માટે રહેવા દેવાનું, તો તમારા વાસણ પણ એકદમ ઝટપટ સાફ થઈ જશે. તો એ પણ કામ એકદમ ઇઝી છે. તો તમને ઘી બનાવવાનું કંટાળો પણ નહીં આવે. તો આ રીતે ફટાફટ આપણે બધા વાસણમાં ગરમ પાણી એડ કરી દઈએ અને પાંચ મિનિટ માટે રહેવા દઈશું, તો એ પણ કામ આપણું ઇઝી થઈ જશે. તો તમને આજનો આ વીડિયો કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હવે ઘી જે છે એને મેં બાર કલાક માટે રહેવા દીધું હતું. હવે બાર કલાક પછી હું તમને બતાવું છું તો એકદમ જામી ગયું છે. થોડી વાર માટે મેં એને કલાક માટે ફ્રીજમાં મૂકી દીધું હતું અને બાકી એમ જ રૂમ ટેમ્પરેચર પર આવવા દીધું હતું. તો તમે જોઈ શકો છો કે એકદમ જામેલું ઘી આપણું માર્કેટ જેવું જ સરસ એકદમ તૈયાર થઈ ગયું છે. તો છે ને ઘી બનાવવું ઘરે કેટલું સરળ અને માર્કેટ કરતાં સસ્તું પણ બને છે. તો તમને આજની મારી આ રેસીપી કેવી લાગી, વીડિયો કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વીડિયો પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. Thank you.